સૌથી મોટી પાર્ટી તરીકે ભારતીય જનતા પાર્ટીએ સૌથી મોટી પાર્ટી તરીકે ઉભરી આવી છે, તો આરજેડી એ માત્ર ને માત્ર 60 બેઠકો પર આગળ ચાલી રહી છે, જ્યારે 78 એટલે કે 78 બેઠકો સાથે ભારતીય જનતા પાર્ટી આગળ ચાલી રહી છે. jdu 64 બેઠકો પર આગળ ચાલી રહી છે અને શરૂઆતી રૂઝાનમાં 150 બેઠકો પર નીતિશ કુમાર, નીતિશ બાબુ એ બઢત બનાવી રહ્યા છે. 150 બેઠકો સાથે નીતિશ કુમાર આગળ ચાલી રહ્યા છે, જ્યારે 64 બેઠકો પર jdu આગળ ચાલી રહી છે. મહાગઠબંધને 75 બેઠકો પર હાલે આગળ જોવા મળી રહ્યું છે. માત્ર 75 બેઠકો પર 243માંથી 229 બેઠકો ના પરિણામે સામે આવી ગયા છે, જેમાં ભારતીય જનતા પાર્ટી, મેં પહેલા કહ્યું હતું કે 80 કરતા વધુ બેઠકોનો મેજિક ફિગર બનાવે તો નવાઈ નહીં. જો કે ભાજપ એ 78 એટલે કે 78 બેઠક પર આગળ ચાલી રહ્યું છે, જ્યારે jdu 64 બેઠક પર આગળ ચાલી રહ્યું છે. 60 બેઠકો પર આરજેડી આગળ ચાલી રહ્યું છે અને 10 બેઠકો પર કોંગ્રેસ ચાલી રહ્યું છે. જો કે ચિરાગ પાસવાનની એલજેપી પણ 8 બેઠકો પર આગળ ચાલી રહ્યું છે. 151નો મેજિક ફિગર એનડીએ ક્રોસ કરી ગયું છે, 151, 151, જ્યારે મહાગઠબંધને 75 બેઠકો પર, એટલે કે 50%નો ડિફરન્સ જોવા મળી રહ્યો છે. એનડીએ અને મહાગઠબંધન વચ્ચે 50%નો ડિફરન્સ જોવા મળી રહ્યો છે, કે જે હંમેશા બિહારની અંદર જે સરકાર છે એની અને વિપક્ષ વચ્ચે જ્યારે 5થી 10 બેઠકોનો ફરક રહેતો હતો, પરંતુ આ વખતેના પરિણામો એ ચોક્કસ એ નવા નિર્દેશ આપશે, નવી રીતે જોવા મળશે. મિત્રો, પડે પડના અપડેટ માટે આપ Newz Room Gujaratને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ખાસ Newz Room Gujaratના યુટ્યુબ પેજ પર આજ આપે આ પરિણામો જોઈ રહ્યા છો તો અમને સપોર્ટ કરવા માંગો છો તો ખાસ Newz Room Gujaratને સબસ્ક્રાઇબ કરજો. 153 બેઠકો પર, 153 બેઠકો પર એનડીએ આગળ નીકળી ગયું છે. જી હા, પરિણામોમાં સૌથી મોટા ઉલટફેર બિહારમાં ક્યારેય જોવા ન મળ્યા હોય એવા પરિણામો જોવા મળી રહ્યા છે. અને મેં પહેલા કહ્યું હતું એમ ભાજપ 80 બેઠકો પર આગળ નીકળી ગયું છે, jdu એ 65 બેઠક પર આગળ નીકળી ગયું છે, આરજેડી 60 બેઠકો પર આગળ નીકળી ગયું છે, કોંગ્રેસ એ 11 બેઠક પર આગળ નીકળી ગયું છે. મિત્રો, સબસ્ક્રાઇબ કરી લેજો, Newz Room Gujaratને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ખાસ સબસ્ક્રાઇબ કરજો, કારણ કે પડે પડના અપડેટ, દરેક બેઠકો પરનું સચોટ વિશ્લેષણ અમારી ટીમ એ તમને આપતી રહેશે. ખાસ Newz Room Gujaratને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ફરી આપને કહું, 156 બેઠકો પર આગળ નીકળી ગયું છે એનડીએ. લગાતાર એનડીએનો આંકડો વધી રહ્યો છે. નીતિશ બાબુની જે એનડીએની જે ટીમ છે, ભારતીય જનતા પાર્ટી 81 બેઠક ક્રોસ કરી ગઈ છે.